બગસરાના પિથળીયા ગામે કાંતીભાઈવાળા જેલ મુક્ત થતા અભિવાદન સમારોહ યોજાયો બગસરાના પિઠળીયા ગામે કાંતિભાઈવાળા જેલ મુક્ત થતાં અભિવાદન સમારોહ યોજાયો હતો જેમાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહી કાંતિભાઈવાળાની હાર ધોરા કરી સન્માનિત કર્યા હતા ઉનામાં થયેલ દલિત અત્યાચાર કાંડમાં સમગ્ર ગુજરાતમાં તેના પ્રત્યાઘાત પડતા ઠેર ઠેર દલિત સમાજ દ્વારા રેલી અને આવેદનપત્ર આપી ઉનામાં દલિત સમાજ ઉપર થયેલ અત્યાચારની રજૂઆતો કરવામાં આવેલી હોય ત્યારે અમરેલી શહેરમાં ઉના કાંડ ને લઈ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું આ રેલી દરમિયાન એક પોલીસ મોત તેના ગુનામાં આવ્યુંભાઈ વાળા જેલમાં હોય તેને જેલ મુક્ત કરવા માટે દલિત સમાજના આગેવાનો દ્વારા સતત પ્રયાસો કરવામાં આવ્યા અને આઠ વર્ષ પછી તેઓ જેલ મુક્ત થયા બગસરા તાલુકાના પીઠડીયા ગામે દલિત સમાજના આગેવાનો દ્વારા એક અભિવાદન સમારંભનું આયોજન કરવામાં આવ્યું જેમાં કાંતિભાઈ વાળા હજાર સોળથી લઈ જેલમાં સજા ભોગવી રહ્યા હતા તેમની ચિંતા દલિત સમાજના આગેવાનોએ કરી અને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી લડત આપી અંતે કાંતિભાઈ વાળાને જેલમુક્ત કરાવ્યા જેમાં બગસરા, કુકાવા વડિયા, વિસ્તાર યુવાને આર્થિક સહયોગ આપી કાંતિભાઈ વાળાને જેલમુક્ત કરી પીઠડિયા ગામે કાંતિભાઈ વાળાને હાથ તોરા કરી સન્માનિત કરવામાં આવ્યા મારું નામ સરવૈયા વશ્રામ ઉનાકાંડના ફરિયાદીશું બે હજાર સોળ અગિયાર સાતના જે ઘટના બની ઉનાકાળની કહેવાતા ગૌરક્ષકો દ્વારા અમારા ઉપર જે અત્યાચાર ગુજારવામાં આવેલ એ અનુસંધાને ઓગણીસ સાતના રોજ અમરેલી મુકામે એક સમાજની એક ખૂબ જ મોટી રેલી નીકળેલી અમારા ન્યાય માટે અને અમને ન્યાય અપાવવા માટે ત્યારે એ રેલીની અંદર પંકજ અમરેલીયા નામના પોલીસવાળાનું પડી જવાથી મોત થયેલું એનો લાભ તંત્રએ અને સરકારના કહેવાથી લાભ ઉઠાવી અને અમારા સમાજના જે રેલીઓ હતી એમના ઉપર ભાઈઓ અને બહેનો ઉપર ત્રણસો બેનો ખોટો ગુનો નોંધી અને આઠ આઠ વર્ષથી કાંતિભાઈ વાળાને જેલમાં રાખેલા પરંતુ કાયદાને માની અને કાયદાના નિયમ પ્રમાણે અમે સેશનથી લઈ અને સુપ્રીમ કોર્ટ સુધી પ્રોસેસ કરેલી એમાં કાંતિભાઈ વાળાને જે સુપ્રીમ કોર્ટે જામીન રેગ્યુલર આપ્યા છે એ છે અને મારું નામ કાંતિ વાળા છે આમ તો સમાજ મને ઓળખે છે પણ છતાંય આજે જે અહીંયા પીઠડીયા મુકામે અરવિંદભાઈ ચૌહાણ ને સરપંચ જે છે માજી સરપંચ ત્યાં અભિવાદન કાર્યક્રમ જે થયો છે એમાં ખૂબ આનંદ મને થયો કારણ કે સમાજની અંદર પેલ થઈ આવી કોઈ પીડિત અને એક લડાકુ યુવાનનું જે સન્માન થયું ખૂબ મને આનંદ આવ્યો અને જે મારો હેતુ તો આનંદ સન્માન કયા કારણ છે કે ઓગણીસ સાત બે હજાર સોળ એક ઉના કાંડ બાબતે મેં અમરેલીમાં એક નાની એવી રેલી કાઢી હતી રેલીમાં જે કાંઈ બનાવ બન્યો ખોટી રીતે ત્રણસો બે ની કલમ કરીને ઓગણપચાસ આરોપીઓને અંદર નાખ્યા એ બાબતે હું જેલમાં હતો અને જેલ મુક્ત કરાવનાર આ જે વડીયા ને બગસરા અને કૂકાઓનું ગ્રુપ જે ત્રણ તોડ મહેનત કરી સુપ્રીમ કોર્ટમાંથી જે મારા જામીન કરાવ્યા એનો હું આભારી છું અને આઠ વર્ષ દરમિયાન સમાજે મને જે આર્થિક મદદ કરી એના કારણે હું ટકી રહ્યો હતો સમાજનો પણ હું આભારી છું કારણ કે મારી સમાજ હાથીના પગ જેવી છે એટલે સરસ વાત છે તો આ બાબતે હું સમાજનો ખૂબ આભારી છું અને સમાજે મારા પરિવારને આઠ વર્ષ સુધી ટકાવી રાખ્યો અને આર્થિક અને કાયદાકીય જે મને મદદ કરી એ બાબતે ફરીવાર હું સમાજને ખૂબ ધન્યવાદ અને એનો આભાર વ્યક્ત કરું છું